જય માતાજી મારી નવાણું દેવી પૂજકના ભાઈઓ તથા સ- ઓલ સમાજને જય માતાજી ભાઈ. હું Amit_mithapara અને કોઈ વિજ્ઞાન જાથા જય પંડ્યા કરીને અ, વ્યક્તિ છે ભાઈ, અને એ આપણા સમાજના ક્યાંય પણ માંડવા થતા હોય, માતાજીના નવરંગા અને આ બલિ પ્રથા થતી હોય તો ના રેડ પાડે છે અને માતાજીના માંડવા બંધ કરાવે છે અને ભુવાઓને પકડાવે છે ભાઈ. અને ઓલ સમાજમાં તે ગમે ત્યાં ભુવા પકડે છે. અને જય પંડ્યાની એમ છે કે હું આ કરીશ તો ફેમસ થઈ જઈશ. યુટ્યુબમાં એની ચેનલ છે વિજ્ઞાન જાથા કરીને જય પંડ્યા છે, અને એને ચેનલને રિપોર્ટ એવો મારો કે એની ચેનલ જ બંધ થઈ જાય લુખ્ખા ટોલિયાની. હા, અને અને એને એમ છે કે આ દેવીપૂજક સમાજમાં જે બલિ પ્રથા થાય છે એ બંધ કરાવવું. અરે તારા બાપને આ ખુલ્લે આમ ગાયું કપાય છે, બકરા વેચાય છે, મુરગીયું વેચાય છે, એને પેલા બંધ કરાય પછી અમારા સમાજને તું કહેજે. અરે આ રાજાના રજવાડા હાલતા હતા ત્યારની અમારે બલિ પ્રથા હાલે છે અને તારી ઓકાત નથી. અરે તારી મૂળિયા ન ઉખાડી નાખવી ને તો તો આ દેવીપુજક સમાજ નહીં. અને જ્યાં પણ આ જય પંડ્યાના ભાળો કે રેડ પડાવ આવે, અરે એના અરે બોકડાને નહીં પણ તને જય પંડ્યા સડાવી દેવાનો છે. બાકી બીવાનું તો કોઈના બાપથી નહીં હો. આ જય પંડ્યાને જ્યાં પણ માતાજીના માંડવા બંધ કરાવવા આવે, અરે એને ધીબડી નાખવાના અને એને એટલા મારવાના કે કોઈ દી નામ ન લે કોઈ સમાજનું. હા, અમારા દેવીપૂજક સમાજને એમ કહે છે કે તમારી બલિ પ્રથા બંધ કરો. અરે તારી ઓકાત નથી, અરે કોઈની ઓકાત નથી કે અમારા ધર્મ ઉપર વાત આવે અને અમે ન બોલવી. અરે અમારો દેવીપૂજક સમાજ એક છે અને જ્યાં પણ આ જય પંડ્યાને ભાળો અને ઢીબી નાખવાના, જ્યાં પણ ભાળો ને ના. હા, બીવાનું તો કોઈના બાપથી નહીં, ભલે જેલમાં ઘાલી દે જેટલા ઘાલો એટલા. હા, વિડીયો શેર કરો બને તા લગીન બધાને.
દ્વારકાજી ઠાકરને જે રખા હમણાં તમને ખબર છે સોશિયલ મીડિયામાં જય પાંડ્યા એટલે વિજ્ઞાન જાથાવાળો, એ અમારા સમાજમાં પંડ્યા નથી કહેવાતા, એ અમારા સમાજમાં એક ભડવો કહેવાય છે, ભડવો. એ ભડવાને હું એટલું જ કહું છું કે અમે તો કતલખાનામાં પણ ગાયું કપાતી જોઈ છે, પણ અત્યારે એવો કલયુગ આવી ગયો છે ઘરમાં પણ ગૌ માતાનું મસ વે માંસ વેચાય છે. તો ભાઈ વિજ્ઞાન જાથાવાળા, હું તને એટલું કહું છું કે એમનામાં બલી નથી ચડતી ને અમારામાં બલી ચડે છે, એટલે અમે અત્યારે માતાજીના બકરાની બલી દેવી છે, પણ એમનામાં બલી નથી ચડતી. એમને જેને વિરોધ કરીને એમને પકડાય તું. આ હિન્દુનો થઈને હિન્દુનો શું વિરોધ કરે છો તું? માય કાંગલીના પેટના કાગજન મરી જા. અને અત્યારે તને ખબર હોય સોશિયલ મીડિયામાં કે અમારા માલધારી સમાજ ગૌ માતા માટે અડધી રાતે લડે છે અને રડે છે પણ, તો એટલો વિચાર કર મારા ભાઈ, ગૌ માતાનું ખુલ્લેઆમ માંસ વેચાય છે તો એને પકડાવી અને એને જેલમાં પુરાવી. અઢારે આલમનો ને હિન્દુ ધર્મનો વિરોધ કરવાનું મૂકી દે, મૂકી દે હજુ કહેવામાં આવશે. અને મારી બલી ચડે છે ને ચડતી રહેશે. તારી જેવા હાથ નહીં હત્તને પણ હત્તાવન આવશે ને તો અઢારા આલમનો અને નવાણી નાતનો ને અને અમારા દેવીપૂજક સમાજનો અને અમારા ધર્મનું રૂવાડું ખાંડું ને તારાથી થાય. એટલે મારા બધા માલધારી સમાજનું પણ હું એટલું કહું છું કે આ બને ને એટલો વિડીયો આગળ શેર કરજો અને આ ભડવાને પકડાવજો, કેમ કે ખુલ્લેઆમ ગૌ માતાનું માંસ વેચે છે ઘરમાં બેઠો બેઠો, એ માઈક આંગળીના પેટનો. એટલે મારા ધર્મ હિન્દુ હિન્દુ ભાઈઓને જય શ્રી રામ કહું છું. અને મારા હિન્દુ જેટલા પણ ભાઈઓ હોય ને ભારતના ખૂણે ખૂણે, આ વિડીયો એટલો શેર કરજો, લાઈક ન કર તોય પણ શેર કરવાનું ભૂલતા નહીં.
જય માતાજી, જય.
જય માતાજી મિત્રો, આજ વિજ્ઞાન જાથા માટે મારે એક પ્રશ્ન ઉદ્ભવ્યો એટલા માટે વિડીયો બનાવ્યો છે કે વિજ્ઞાન જાથા જો અંધશ્રદ્ધા વિરુદ્ધ માટે કામગીરી કરતી હોય તો અત્યારે ડિજિટલ જમાનો છે, મીડિયા જગતની અંદર ટીવી હોય કે કોઈ ન્યૂઝપેપર હોય એની અંદર અંધશ્રદ્ધાનો જાહેરમાં ખુલ્લો વ્યાપાર કરવામાં આવે છે, ધંધો કરવામાં આવે છે, તેનો વિરોધ કેમ નથી કરતા? એને કેમ કોઈ પકડતા નથી? એની વિરુદ્ધ કેમ ક્યારેય કેસ કરવામાં આવતો નથી? સાંભળો, કોઈ જન્માક્ષર, જ્યોતિષ, વાસ્તુશાસ્ત્ર, લવ પ્રોબ્લેમ હોય, કોઈ લગ્નની પ્રોબ્લેમ હોય, સગાઈ ન થતી હોય, પછી વશીકરણ, મોહિની, દારૂ છોડાવવો, પછી સંતાન યોગ, પછી કોઈ વિદેશ ગમન, આ ઘણી બધી પ્રોબ્લેમો ચોવીસ કલાકમાં સોલ્યુશન લાવી દેવા માટે જગજાહેર જાહેરાત આવે છે, દરરોજ પેપરમાં હોય છે, એની પૂર્તિમાં પણ હોય છે. ટીવીની અંદર તો મંત્રેલા દોરા, ધાગા, માંદળિયા, સ્ફટિક ઘણું બધું વેચવામાં આવે છે. તો આ જાહેરમાં ખુલ્લે આમ જે ધંધો કરવામાં આવે છે અંધશ્રદ્ધાનો, એનો વિજ્ઞાન જાથા કેમ ક્યારેય વિરોધ કરતા નથી કે એના વિરુદ્ધમાં ક્યારેય કેમ કેસ કરેલો નથી? એનું કારણ શું? એવું હોઈ શકે કે બ્રાહ્મણો બધા ધંધો કરે છે, કે બ્રાહ્મણો કરે એ શ્રદ્ધા અને પછાત વર્ગ કરે એ અંધશ્રદ્ધા, એવું હોય છે ક્યાંય? એ બ્રાહ્મણો કર્મકાંડ કરતા હોય છે, જન્મ પહેલાંથી માંડીને મૃત્યુ બાદ પણ પિતૃતર્પણ કરીને, જો આમ તો પ્રાચીથી માંડીને વેરાવળના સોમનાથ, ઘણી બધી જગ્યાએ બ્રાહ્મણો વિધિઓ બધા કરાવતા હોય છે. અને કેમ હરીફાઈ થતી હોય ધંધામાં, એ રીતના ભાવ ઓછા વધુ કરીને કેશ લઈને, કેમ કે એક પ્રકારનો રળવાનો ધંધો જ છે આ બધાનો. તો આ બ્રાહ્મણો જે કરે તેનો
જય માતાજી મારા દેવીપુજક સમાજના ભાઈઓ, બહેનો અને વડીલોને. ખાસ કરીને અત્યારે આપણા માતાજીના જે માંડવા રોકે છે એમાં બધાને આપણા દેવીપુજક સમાજના વ્યક્તિઓને પકડીને વિડીયો બનાવડાવે છે જૈન પંડ્યા. તો ખાસ કરીને કોઈ દેવીપુજક સમાજે ગભરાવાની જરૂર નથી. કાયદેસર સંવિધાનના બંધારણના કાયદા અઠ્યાવીસમાં નંબરની કલમમાં લખાણ લખેલ છે કે કોઈ પણ દેવી દેવસ્થાનની વિધિ હોય એમાં કાયદેસર જે વિધિ થતી હોય એ કોઈ પણ સમાજનો વ્યક્તિ કરી શકે છે. અને વાત રહી વિજ્ઞાન જાથાની, તો વિજ્ઞાન જાથાનો કાયદો ત્યાં નડે છે અને એ કાયદો એ માટે બનેલ છે કે અત્યારે ઘણી જગ્યા ઉપર બલિ પ્રશંસા એટલે જાદુ ટોનાવાળા, બ્લેક મેજિકવાળા જે પણ કોઈ ખોટી બલિ ચડાવે છે નાના નાના બાળકોની, જે જે પશુ ઇન્ડિયામાં જેની બલિ નથી ચડાતી એવી વસ્તુઓની અને એવા જાનવરોની બલિ ચડાવે છે, એના ઉપર વિજ્ઞાન જાથાનો કાયદો કાયદેસર એ ઘડી શકે છે. બાકી જે દેવીઓ દેવસ્થાનની વિધિમાં ઘડે છે એ કાયદેસર ખોટું છે, તો કોઈ પણ ગભરાવાની જરૂર નથી.
જય માતાજી. હું પાલીતાણા સુરેશ વાઘેલા. અને હવે આપણે ધર્મનો દુશ્મન જાગી રહ્યો છે અને એના માટે આપણે સમાજને ટોટલને એક સાથે મળીને એક નિર્ણય લેવો જોઈએ. એટલે આવનારી બીજા મહિનાની પહેલી તારીખે આપણે સમાજની એક મિટિંગ રાખેલી છે અને એમાં આપણે હર્ષ સંઘવી ગૃહમંત્રી તેને પણ આવેદનપત્ર દેવું છે કે તમારી પોલીસને રક્ષણ માટે રાખેલી છે અને તમારી પોલીસ જો એટલી બધી જો ઓલી હોય તો રોજ કતલખાના, મચ્છી, મુરઘી આ બધાને રેડ પાડી કે છે. ધર્મની આબરૂ, આ હિન્દુ ધર્મની આસ્થાને ઠેસ વાગે છે અને અમે ક્યારના એક ખાખીની ઇજ્જત કરીએ છીએ. અમે કોઈ જયેશ પંડ્યાની ઇજ્જત નથી કરતા. ઈ મનમાં વેમ કાઢ નાખજે, તારી ઇજ્જત કરીએ છીએ એમ. અમે ખાખીની ઇજ્જત કરીએ છીએ કે આ અમારી આન ને શાન છે એમ. એટલે આપણે પહેલી તારીખે એક મિટિંગ રાખેલી છે સમાજને કે નવી દિશા ઉપર કઈ રીતે હવે શું કરવું અને આવેદનપત્ર દેવું, આ માટે તૈયારી કરીએ છીએ આપણે. એટલે તમામને પહેલી તારીખે, બીજા મહિનાની પહેલી તારીખે પધારવું અને તમામને સાથે ઊભું રહીને કંઈક નિર્ણય લેવો. અને હર્ષ સંઘવી ગૃહમંત્રી અને મુખ્યમંત્રી તેને પણ આવેદનપત્ર દેવાનું છે કે તમારી પોલીસને રક્ષણ માટે રાખો, હિન્દુ ધર્મની આસ્થાને ઠેસ વગાડવા માટે નહીં. અમે આ કાળા કોટને તો પોગી રહેશું કેદુના, પણ તમારી વર્ધીને ખીચામાં રાખો ખાલે.
અને વિક્ષાન જાથાવાળો જય પંડ્યા એવું કે છે કે અઢારે આલમમાં ભુવા ધૂણવાનું બંધ કરાવી દઉં અને બલિ પ્રથા બંધ કરાવી દઉં, બરાબર છે? તો હવે આપણા ધર્મ ઉપર આવ્યું છે. આજ સુધી તો અમે ઘણું વેઠી લઈએ છીએ ભાઈ, જતું કરીએ છીએ, પણ અમારા ધર્મ ઉપર આવે ને એટલે અમે માથા ઉતારી પણ લઈએ છીએ અને માથા આપી પણ દઈએ છીએ ધર્મનું કરી, બરાબર છે? પણ હવે તારી માએ ધાવણ દવડાયું હોય ને તો વિડીયો મૂકીને કે આ જગ્યાએ બલિ પ્રથા બલિ ચડવાની છે ને આ જગ્યાએ અમે બલિ અટકાયત કરવાના છીએ, એ રીતે વિડીયો બનાવી અને અમને જણાવીને જજે. તે દિવસે તને ખબર પડશે કેટલા વિશે હો થાય. અને બીજી વાત જણાવું છું મારી અઢારે આલમને દેવીપુજક સમાજને કે આ પાંચ પછી કમાવા માટે યુટ્યુબમાં ચેનલ ચલાવવા માટે આવા બધા ધંધા કરે છે. તો યુટ્યુબમાં આની ચેનલનું નામ છે વિક્ષાન જાથા, અને આને આપણે ફેમસ નથી કરવાની ચેનલને, પણ આને બધા ભાઈઓ, અઢારે આલમના ભાઈઓ બહેનો બધા હળી મળીને જે ભગવાન માતાજીને માનતા હોય એ બધા આને રિપોર્ટ કરવાના છે અને ડિલીટ કરાવવાની છે આ ચેનલને. જે ભણેલા ગણેલા જે હોય છે બધા વડીલો અને ભાઈઓ, એમને ખબર હોય છે કે રિપોર્ટ કઈ રીતનો મરાય અને કઈ રીતની ચેનલ ડિલીટ થાય છે. તો આ ચેનલ ડિલીટ કરવાની છે. ઘણી માતાઓનું અપમાન કર્યું છે, ઘણા ભગવાનોનું અપમાન કર્યું છે, ઘણા ભુવાનું અપમાન કર્યું છે, એ બધા વિડીયો ચડાયેલા છે આને. તો આ ચેનલને વધુમાં વધુ રિપોર્ટ કરો અને ડિલીટ કરાવો.
જય માતાજી, જય દેવીપુજક સમાજ. હું છું ભરતભાઈ કુંઢિયા. સર્વ દેવીપુજક સમાજને જણાવતા કે જે આપણા દેવીપુજક સમાજની અંદર, આપણા ધર્મ કાર્યની અંદર જે અમુક તત્વો આવી અને વિઘ્ન નાખે છે, આપણી લાગણીને ઠેસ પહોંચાડે છે, આપણી પરંપરાને ઠેસ પહોંચાડે છે, તો આવા તત્વો સામે શું પગલાં લેવા, શું કાર્યવાહી કરવી, એના માટે સાવરકુંડલામાં સાવરકુંડલા મુકામે એક મિટિંગ રાખેલી છે. તારીખ ઓગણત્રીસ એક બે હજાર ચોવીસ સોમવાર અગિયાર વાગ્યાથી બપોર પછી ચાર વાગ્યા લગી. તો તારીખ ઓગણત્રીસ એક બે હજાર ચોવીસ સાવરકુંડલા મુકામે સર્વ દેવીપૂજક સમાજને પધારવાનું છે. આપણા સમાજની એકતા બતાવવાની છે અને આવા તત્વોને દેખાડવાનું છે કે ભાઈ, અમે અમારા ધર્મ માટે શું કરી શકીએ, અમે અમારા માતાજી માટે, અમારી પરંપરા માટે અમે શું કરી શકીએ, એને બતાવવાનો સમય આવી ગયો છે. તો સર્વ દેવીપૂજક સમાજને હું ભરતભાઈ કુંડિયા બે હાથ જોડી વિનંતી કરું છું કે સૌ હારે મળી અને એકતા બતાવો, સંગઠન બતાવો અને આ ધર્મસભાની માલિપા સર્વ દેવીપૂજક સમાજ જોડાય તેવી વિનંતી છે. જય માતાજી, જય દેવીપૂજક સમાજ.
જય માતાજી મારા દેવીપૂજક સમાજને. તો આજ એક વાત કરવાનો છું કે એક કાગળ આવ્યું છે વિજ્ઞાન જાથાવાળાનું. બધા જ ભુવાને એક કહેવાનું મારું એટલું કે તમે આ પહેલા તો બધા જુવાનડાનો કહો કે આ કાગળ જે છે એ તમે વાંચીને તમારા ભુવાને સંભળાવો કે એમાં હું હું લખ્યું છે. તમારું બધું ધૂણવાનું બંધ થશે અને આવું આને આમાં થોડીક ધ્યાન આપો. તમે પહેલા તો આ કાગળ તમે વાંચો, બંધ કરો, કાગળ વાંચીને સંભળાઈ લેજો અને થોડુંક વખા બખા પાડવાનું થોડુંક તમે રહેવા દો અને આવા સ્ટેટસ મેકવાનું ખોટું રહેવા દો અને થોડીક આમાં તમે ધ્યાન આપો. આ બધું તમારું ધૂણવા બુણવાનું હવે બંધ થશે. અને ગાતું ગાતું અમે કેટલા એના ગળા તો તાણી છે, પણ ગાતું ગાતું જયારે માંડવી આવશે ને ત્યારે તમારી આંખું ખુલશે. જય માતાજી. અને આમાં થોડીક ધ્યાન આપો ભાઈ.
ગુજરાત સરકારનો એક નિયમ આવ્યો છે કે ભાઈ જે પણ ભુવા ધૂણશે એને સાત વર્ષની સજા છે. તો આ કઈ રમત વાત નથી મારો ભાઈ. એકલી તમે બેન દીકરીઓની જાંગુ ખોલવામાં ને એકલા વખા પાડવામાં જ તમે રહેશો તો આપણો સમાજ અત્યારે તો કેટલું પાછળ વયું ગયું છે અને હજી કેટલું પાછળ વયું જશે. એટલા માટે જો ગુજરાત સરકારનો અત્યારે નિયમ એવો છે કે ભાઈ જે પણ ભુવા ધૂણશે એને સાત વર્ષની સજા આ સરકાર ઠપકારવાના છે. તો આપણે આ નિયમ માટે કંઈક આપણા સમાજને કોઈક સપોર્ટ કરો અને આપણા સમાજની આગળ કોઈક હાલતા હોય તો આપણા આગેવાનોને બે હાથ જોડીને કહું છું કે આપણા આગેવાનોને થોડાક આગળ લઈ જાઓ,
અને જાગો તમે અને એક એકતા બનાવો તો આ કંઈક થશે.
નકર પછી તમારું હમ
બાકી તો તમારું ધૂણવાનું બંધ જ થશે ફાઇનલ. આ કાગળ તમે ખાલી વાંચો.
હમ.
જય માતાજી.
બરોબર.
જય માતાજી, જય દેવીપૂજક સમાજ. આ જય પંડ્યા નામનો વ્યક્તિ બહુ ઉડે છે, તો એને આપણા દેવી પૂજકનો પાવર બતાવવો જોઈએ. એ જ્યાં ત્યાં માંડવામાં જઈને માંડવામાં રેડ પાડે છે, એમ કે બલિ પ્રથા બંધ કરો. પણ તારો બાપ આ ખાટકી વાળે જે કપાઈ છે એને બંધ કરાવને પહેલાં. અમારે તો અમે દેવી પૂજક છીએ, અમારી દેવીને અમારે પૂજવાની હોય. ભાઈ, આ તારું જે છે ને એ હજી બંધ કરી દે, નકર કિરણભાઈએ એક નવો ફેસલો લીધો છે કે નવો નિર્ણય લીધો છે કે આવતી ચૂંટણીએ કોઈ મતદાન કરશો નહીં. તો આ ફેસલો બરોબર છે અને આ ફેસલા ઉપર આપણે હાલી તો આપણું દેવી પૂજક સમાજ, આખું સમાજ કરોડો કે લાખો હશે, તો આપણાથી કેટલો સરકારને ફેર પડે એ ખબર પડે કે દેવી પૂજકનો પાવર શું છે. તો આપણે બધાને એ જ જણાવવાનું છે કે આ નિર્ણય જે છે એ સારામાં સારો છે અને આપણા માટે સારો છે. તો આપણે માતાજી પ્રતિ આપણે જરાય લાગણી હોય તો આ વિડીયોને શેર કરો અને કિરણભાઈને સપોર્ટ કરો અને આ વિડીયો ખૂબ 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 આગળ વધારો. જય પંડ્યાની છપ્પન ગોદા દેવાની છે જય પંડ્યાને. તો જય પંડ્યા, તું તો ધ્યાનમાં જ છો, તું શાંતિ રાખ, તાને તો અમે બરાબરનો દેહી. જય માતાજી, જય દેવીપૂજક.
જય માતાજી, હું છું અરવિંદ વિકાણી અને આજકાલ સોશિયલ મીડિયામાં ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબમાં ખૂબ જ વિરોધ ચાલી રહ્યો છે દેવીપૂજક સમાજનો અને વિજ્ઞાન જાથા. જ્યાં પણ માતાજીના નવરંગો માંડવો હોય કે કોઈ નિવેદ આપતું હોય તો ત્યાં એ લોકો રેડ પાડે છે. અને આજે માર્કેટોમાં જ્યાં ગાયું કપાય છે, બકરા કપાય છે, જેનું વેચાણ થાય છે ત્યાં તું બંધ નથી કરાવતો અને આ જે માતાજીના નિવેદું કે માંડવો હોય છે ત્યાં તું રેડ પાડે છે. અને તારે જ્યાં દોડવું ત્યાં દોડી લેજે કે અમારા માતાજીના માંડવા અને આ જે નિવેદ આપે છે કશું બંધ નહીં થવાનું, તારે જ્યાં દોડવું ત્યાં દોડી લેજે, બરોબર? અમારે તો માતાજીના માંડવા દરરોજ હોય છે ગામો ગામ, અને તારામાં હિંમત હોય તો આજકાલ રેડ પડીને જોઈ લેજે. અને મારે દેવીપૂજક સમાજને એટલું કહેવા માંગુ છું કે જ્યાં પણ આવું થાય કે ગમે રેડ પાડો આવે એટલે બીવાનું થતું નથી, આવે એટલે મારી મારી પાડી જ દેવાના, પછી થાય એ જોયું જાય છે, બરોબર? અને એક બીજો વિડીયો એવો જોયેલો છે કે જ્યાં પણ માતાજીના ભુવા ધૂણતા હોય કે એને સાત વર્ષની સજા. તો અમારી એક એવી સમાજ નથી કે અમારા અમારી સમાજમાં માતાજીના ભુવા ધૂણે છે. બધી જ સમાજમાં માતાજીના ભુવા તો હોય જ છે, માંડવા હોય ત્યાં પણ ધૂણતા તો હોય જ છે. અને અમુક આપણી સમાજમાં એવા છે કે હજી આટલું બધું વિરોધ ચાલી રહ્યો છે તો પણ હજી સમાજને જ સમજાવવાની કોશિશ કરે છે. હવે ભાઈ જે કરવાની એ કરો, સમાજ તો સમજેલું જ છે, બરોબર? એને સમજાવવાની જરૂર નથી, બરોબર? અને જ્યાં સુધી કતલખાના ચાલે છે અને જ્યાં
હવે વાત નથી જોવાની કે મારા કોઈ સારોલિયાની માતાજીનું પકડે કે માતા હોળિયાનું પકડે કે કારોડિયાનું પકડે કે વાઘેલિયા. હવે એને વાત નથી જોવાની, પકડવાની જેવું જ્યાં પકડાય ને ત્યાં એને હલાલી નાખવાનો આશરો નો થાય.
બાકી મૂકવા નથી એને. જાહેરમાં કહી દઉં છું, જયેશ પંડ્યા, તારે જે તાકાત હોય ને તો એક ફેરી કોક ગરબીલાને પકડીને દેખાય, નાના એવડા માણસો ને. બાકી સુરેશ વાઘેલા પાલીતાણામાં ખુલ્લે બોકડો સડો તરફ દેવડો આવી જાય અને ઈ બોકડો રોકાઈ દે, ઈ બોકડો રોકાઈ દે. ગુજરાતમાં એક કે દેવી પૂજકને બોકડો નો સડાવ દો, પણ પેલો મારો રોકી દેખાય, પેલો મારો રોકી દેખાય. બાકી માઈક આંગલાની જેમ નાના માણસોને તો બધાય દબાવી ખાઈને પગે લગાડે છો. તારી ઓકાત છે મઢમાં સેન્ડલ પહેરીને કરી જાય એટલે ભડવા? હે, મઢમાં સેન્ડલ ને બૂટ પહેરેલો તો ભાળ્યો ને તો બાપ નામ. હવે એ મારા ધર્મની જગતમાં તારા એવા ખાડા પગમાં લાવે છો, મઢમાં ખાડે છો, હું સહન નહીં કરી લઈ. અને તને હવે એવી લાલચ ન રાખતો કે માતાજીના માંડવા પકડશે ને તારો વારો પડશે, પણ જ્યાં ભેગો થાય ન્યાય વારો પડી જવાનો છે. બીજું કઈ નથી કહેવા માંગતો. જય માતા.
અરે જય પંડ્યા, આ તો નવાણું નાથ દેવી પૂજક છે. બાકી મારી આ કોઠાવાળી હડકમાં બેઠી હોય ને તો તું શું માંડવા રોકાવાનો છે? કોઠાવાળી તારી હાથ પેણીઓ ના ધૂણાવે ને તો મારી હડકમયને પૂજવું બેકાર છે હો.
અલ્યા હેડ મારા ભાઈ, હેડ મારા ભાઈ, તને પાવરફુલ હડકમય માતા બતાવું, ચાલ.